વાહ મારા જીવન સાથી વાહ. અમારી ગંગુ આવી અને એના હાથે તને લાવી. આ ગંગુને અમે બે ઓગણા બહેન શાંતિથી પંખાની લહેર ખાતા હતા અને બે ફર ફર પંખો ફરે અને એને જોઈએ. ભાઈ, આ મારી ગંગુ આવી ને તારે જ્યારે ઓને લાવી ને તારે તો જે પંખો ફર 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 ગંગુ ફરે એમ ફરે એવી. બોલો વાહ. અને આજે છે ને મહેમાન આવવાના છે, એટલે આપણો આ જીવનસાથી મારી ગંગુનો એના હાથે એમને લાગવું જોઈએ કે અમને ગંગુને વસ્તુને હાચવી છે, બરોબર? હા, આહા, બરોબર મારા ભાઈ, બરોબર. આ ચમ ના થયું લ્યા? લ્યા, આ આજે મહેમાન આવવાના છે ને ઓને તો પથ્થર ફાડી. ભાઈ મારા વાલા, ચાલુ થઈ જા. અલ્યા ઓ ભાઈ, એટલે અમારા ભાઈ ચાલુ થાતું આ મારી આબરૂના ઝઘડા થઈ જશે. આ મહેમાન આવવાના છે અને એમ કહેશે કે આ ગાભાજીએ પંખોય ચાલુ ના કર્યો, આ બિલ બચાવવા માટે અમને પંખાને બંધ કરી દીધો. ઓ ભાઈ, એ મારી આબરૂને હાચવી લે, હાચવી લે મારી આબરૂને. ઓ મારા ભાઈ, હું તને છે ને પછી બહુ લોડ નહીં આલું. હા, તું ગરમ થઈ જશે, મને ખબર છે, ઉંમર થઈ તારી એ, એટલે તું ગરમ થઈ જશે, પણ હું અમુક તને ગરમ નહીં કરું. શાંતિ રાખ, આજનો દાડો થઈ જા મારા ભાઈ. ઓ ભાઈ, પગે લાગુ તો થઈ. લ્યા મારું હાલ મન લાગતું નહીં કા ચાલુ થાય. અમે શું કરશું? ઓ બાપા, આ તો પોણી પોણી થઈ ગયું. હલે ચાલો. ઓહ,
શું કરો છો ગાભાજી?
હે,
શું કરો છો?
એટલે રગલા તું ચાર આવ્યો?
હમણાં જ આવ્યા, તમે માથે લમણા હાથ લઈને બેઠા હતા તાર.
અરે આ
થયું શું?
બહુ ભારે થયું છે.
શું થયું પણ એ તો કયો.
એટલે કહેવાયું ને એટલું બધું ભારે થયું છે કે જેની વાત ના પૂછો.
પણ કયો તો ખરા મને.
આ હું કહું તને, આ મારી ગંગુ, આ ગંગુ જ્યારે મને પૈણીને આવીને તને આ પંખો લઈને આવેલી, બરાબર?
બોલ. હા, બરાબર
ત્યારથી અત્યાર સુધી એને મને બહુ સાથ આલ્યો, એટલો બધો સાથ આલ્યો કે ભર ઉનાળામાં મને ટાઢો કરી નાખેલો, બરાબર?
હા, હા હા,
અને આજે આવવાના છે મહેમાન, બરાબર?
હા, હા,
હવે એ મહેમાન આવવાના છે અને આ બળ્યો ફાટ્યો, ચાલુ નહીં થતો.
હમ, હા, હા. ચોપાડી
આવી વાત કરાય? એટલે અમારામાં અકલ છે કે ચોપ પાડીએ તો જ ચાલુ થાય, ચોપ પાડ્યા વગર ચાલુ થતો છે?
આ તો ભાઈ તમારું મને ખબર છે, વાતે વાતે તમે બધું ભૂલી જાઓ છો.
એ વાત સાચી, પણ હવે આ જો ભૂલી જવાની વાત તો બરોબર છે, પણ આજે હું કશું નહીં ભૂલ્યો. જો પેલી ચોપ ચાલુ છે?
હા.
ચાલુ છે?
હા.
જો આ ચોપ પાડી થયો?
હા, સારું થયું તો છે કંઈક. આ ગંગોબાની આત્મા બાત્મા તો આવી નહીં ગઈ ને?
અલ્યા તું યાર, તું વારે ઘડે મને એની યાદ ના લાવીશ, એટલે મારો હારું દિલ તૂટી જાય છે યાર.
જો. સારું, લાવ હું જરા જોઉં. ગાભાજી, ચપ્પુ સર?
એટલે આ ઘર હોય તો ચપ્પુ તો હોય, તારે કેવી વાત કરે છે?
આ લાવો ને જરા ચપ્પુ બપ્પુ હોય તો જરા ઓનો સ્કૂરું બુરું ખોલું, ડિસમિસ હશે તો ચાલશે.
ઉભર લેતો હું લે.
અલ્યા ગાભાજી, ઘાસ કાપવા નહીં જવાનું, ઓના સ્ક્રૂ ખોલવાના છે.
તે બુઠ્ઠા ખોલે પાડી.
હું બુઠ્ઠો નહીં, તમે બુઠ્ઠા છો, મને ખબર છે.
અલે પણ ના મળ્યું તો આ લઈ આવ્યા, એમાં શું વાત કરે છે? આ ના આવડતું ના પાડી દે ને હારા બુઠ્ઠા.
ઊભા તો રહ્યો, પણ હારું ખોલશે તો અહીં આનો સ્ક્રૂ નહીં દેખાતા. અહીં ઓય થાય છે, ઓય.
એ અલે આ એ મધર ના કર, આ મહેમાન આવે, આ ચાલુ કર, આ મહેમાન આવશે, તું આમ અધર કરીશ ને તો આમ પડી જશે, તૂટી જશે.
ગાભાજી, આપણો મેળ નહીં પડે.
હા. ચમ?
એન્જિનિયરને બોલાવવો પડશે.
એવું?
હો.
તો બોલાય.
હા, તો જઉં છું, પેટ્રોલના પૈસા થશે.
મારા હારા આખો દાડો પૈસા પૈસા પૈસા. આટલા કોમ નથી પૈસા હતા છે?
ત્યાં 3 કિલોમીટર આગો રહેશે તો જોઈએ તો ખરા ને, પેટ્રોલના પૈસા નહીં થતા? એમ પાણી નહીં ભરતું મેં બાઇકમાં.
તો હું નહીં હાલતો તને પૈસા?
હાલો છો, પણ આ તો
હા, તું હમણાં લઈ આ, જલ્દી કર, મહેમાન આવવાના છે હમણાં, મહેમાન આવતા છે, જલ્દી કર તું, પછી આ કરીએ છીએ હિસાબીનો આપણે.
હા હા, જઉં.
અને હારા બુઠ્ઠા જેવો. અને હે જોનથી જજે, શું તો આવડા ટોગાન પાછું લબડી પડે છે બાઇક લઈને.
આ ગાભાજી, બિલ તો ભર્યું છે ને?
ડાપણ કર્યા વગર જાન ભાઈ તું. એટલે આખું ગોમ જોણે છે કા ગાભાજી કેટલા ઉદાર છે, દર મહિનાની પહેલી તારીખે બિલ ભરતો હોય છે, પહેલી તારીખે. આ પેલા સોમલાન જેમ નહીં કા મીટરમાં હરિયો ગાલ લેવા પૈસા બચાવવા માટે. હા, અને ડાપણ કર્યા તું જા યાર જલ્દી, પેલા એન્જિનિયરને લઈને આય, આ ટોટ્યા તો પહોંચતા થશે પાછી ડાપણ કર, પેટ્રોલના પૈસા આલો. હારા કેટલા પૈસા જા જલ્દી.
મને ખબર છે તમે કેટલા ઉદાર છો, ઉદાર છો, ખબર છે મને.
તા પેટ્રોલના પૈસા લેવા, બિલ ભર્યું કે નહીં ભર્યું? આ ઊંધો ના પડતો.
પગ તો પહોંચતા નહીં અને પાછી માથાકૂટ કે ભાઈ ઝાલો ના. સારું નથી થાય. હા હા, તારા વગર તો મારા કોઈ એટલે હા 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 હા, આવી ગયો ને કા?
આવો. ઓ. અરે આવો ને સાહેબ, આવો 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 ને સાહેબ, આવો અંદર આવો. એન્જિનિયર સાહેબ, એન્જિનિયર.
આ એન્જિનિયર.
હા. હા.
શું નામ રાખે તમારા ભાઈએ?
એન્જિનિયર.
મારું આવડું એન્જિનિયર એ કયું નામ લ્યા?
નોમ જ એન્જિનિયર છે.
એવું એમ ને?
હા.
બાકી કારીગર છે.
બાકી કારીગર.
અચ્છા. એ ભાઈ જો, આ મારે ગંગુ હતી ને, આ ગંગુની છેલ્લી નિશાની છે, આ બંધ થઈ જશે. અને આજે આવવાના છે મહેમાન, બરાબર? અને આ મહેમાન આવે અને આ ગંગુની નિશાની ચાલુ ના થાય તો મારે આબરૂના ઝાગરા થઈ જાય. અને મારે તો પોણી પોણી હે જોઈ લેશે ને, પાક્કું કરો ચાલુ તાન. અમલ્યા ચાલુ કરશે ને?
હા.
હા કરો. એટલે આ મારો હાળો પંખો જોવા આવ્યો છે કે બાયડી જોવા? ઓ મોટા મારા છે. શું કરે છે લ્યા?
મને ખબર નહીં, હારું એ બાયડી જોવા જ આવ્યો છે, ફેરા ના ફરી લે પંખા હારે.
ના લ્યા, આવી વાત ના કર, મારો ગંગુનો પંખો છે. શું જોવો, શું જોવો છે લ્યા?
તમે બેહો, તમે બેહો.
જોયું એટલે કોઈ ઈલાજ મળ્યો કે શોલે? મારો હારો શોલેના જેમ શું શું કરે જાય છે.
ક્યાંથી લાયા તા પંખો?
ગંગુન ઘેરથી.
હમ?
હવે
કેટલા રૂપિયામાં?
દેજમાં હતો.
દેજમાં આવ્યો તો.
હવે
હમ. <laughs>
હા, શું છે ભાઈ? હું જુદી કે નહીં યાર, તું અત્યારે ન હશે જે હું
500 રૂપિયા થશે.
હા જો ભાઈ, તમે પૈસાની ચિંતા ના કરજો.
ચમ ચિંતા ના કરશો? એટલે આરે 500 રૂપિયા, 250 નો પંખો છે, 500.
હા, પૈસા આપવા હોય તો આપો, તો રિપેર કરું, નહીં તો આ હેડ્યો.
અલ્યા ભાઈ,
બેહો બેહો, તમે એન્જિનિયર સાહેબ, તમે બેહો. જો આ ગંગુ માસીની છેલ્લી નિશાની છે.
એને આમ
એ 500 કહેતાય આલવા પડે ને 1000 કહેતાય તમારે આલવા પડે. ગંગુ માસી તમારા જોડ છે એમ સમજો ને તમે તમારે.
ભાઈ એટલે જ આમ હાચવી રાખે છે, બાકી મહેમાન આવો તો આપણને તો શું, પણ આ તો અમારે ગંગુ નિશાન છે એટલે મારે એને હરખો કરાવવો પડે. મહેમાનને એમ લાગુ ના જોઈએ કે આ ગંગુને ભૂલી ગયા.
હા ભાઈ, એન્જિનિયર ભાઈ, આ બરાબર છે.
પણ 500 તો વધારશે યાર, માપમાં કે.
500 એટલે 500, નહીં તો હેડ્યો હો.
અલ્યા આ વાત એવા, આ વાત એવાથી શું પડે?
અને બેહો તમે તમારે બેહો, બે
હેડ્યો હેડ્યો એમ કોઈ હેડવાનું હતું છે ભાઈ? એ તું તો શાંતિથી આ પંખો છે ને એને શાંતિથી રિપેર કર. અમાર ગંગુની નિશાની છે, અમારી પ્રેમની નિશાની છે. સારું હેડ, 500 400 આલે હેડ.
500 એટલે 500.
હારું હેડ ને, 500 500 500 મંડ્યો છે તારે 500 આલે હેડ.
કરો ને ભાઈ તમે.
લાવો પેલા પેલા પૈસા,
અલ્યા ભાઈ આલીએ છે, હવે તમે તમારે કરો તો ખરા યાર.
પેલા પૈસા જોઈએ.
આ એન્જિનિયર છે કે ડૉક્ટર છે કે કારીગર છે?
આ કારીગર કોણ, એન્જિનિયર કોણ, બધું હરખું હરખું જ છે. તમે તમારે આલજો ને 500 રૂપિયા હાલશે ભાઈ, મારી ગેરંટી.
ભાઈ આખા ગામમાં છે ને આ ગાભાજીની આબરૂ પૂછે તું આખા ગામમાં જઈને પૂછે આ ગાભાજીની આબરૂ શું છે?
અરે આબરૂ બાબરૂની વાત નહીં, 500 એટલે 500.
એટલે હાલો ને ભાઈ, હેડો તમે તમારે હાલો ને, હાલો હાલો 500 હાલો.
આ શાંતિ રાખ ને, આલો આલો કે લે ભાઈ લે 500 હેડ, કોમ ચાલુ કર હેડ. મારા મહેમાન આવવાના છે એટલે તમે ભાવ માગો છો. એટલે ચાલુ કરો જલ્દી હેડ. ભાઈ ચશ્મા પહેર્યા, પંખો જોવાનો છે તારે, બાયડી નહીં જોવાની.
અને
ઓ હારું હારું,
એટલે મારું હા હારું આ ચાંદનો હું આમ આમ દબાવતો હતો તો નહોતું થતું.
હેલ્યા, શું કર્યું તેને?
તમે તમારા હવા ખાવ ને, બાકી વધુ જવા દો.
ત્યાં હવા ખાય તો બરોબર છે, પણ ફરી વાર કશું થાય આવું તો અમને સમજણ તો પડી ગયો કે તી અમદાવાદ ચાલુ કરી દીધું.
એના હાટું 200 રૂપિયા બીજા થાય.
હે
લે, આ તો શું થયું તે એ જાણવા નહીં પૈસા આલવાના. લે.
આ તું લઈને આવ્યો તો?
હા, એ તો ભાઈ હવે અમારું સેટ.
તારો ભાગ નહીં ને?
ના ના ના, કઈ કઈ નહીં સેટ, આવું હોય તમારા જોડે કઈ લેવાય? તમે તમારા ના ના, આ તો એ તો સમજે સમજ છે.
એટલે તું લઈને આવ્યો એટલે ભાગ રાખ્યો હોય પાછો. ભાઈ, આ 500 આલ્યા ને એમાં કહી દે કે આમાં શું થયું તું.
એ બધું ના ખબર પડે. તમે 200 આપો તો તમને કહું, નહીં તો બીજી વાર બગડે તો પાછા 500 આપવા પડશે હો.
મારો હારો, આ તો કાઠું થયું. તો આ પણ બગડે તારની વાત છે, આ તો આજના મહેમાન હચવાઈ જાય એટલે બહુ થઈ ગયું.
પેલા 200 આલીને પ્રોબ્લેમ જો ને શું છે.
પણ એ નથી શું થાય?
તો હવે કહ્યું ને, પણ બાબા આપણને ફરીવાર બગડે તો આપણે જાતે કરી લીધું. આપણે 300 બચશે, 500 બચશે.
એ વાત સાચી વાર, મારું હારું 300 બચે.
300 તો બચે, 500 બચે. હાલો, તમે તમારે હાલો. હા, જો કક્કર દીધો ભાઈ હો.
લાવ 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 લાવ.
લે ભાઈ, આમાં બસ હેડ માં શું થયું તું?
હા.
અલ્યા બોલ ને, હે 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 કર્યા વગર.
હવે થયું કઈ નહીં.
તો
ખાલી સ્વિચ બંધ થઈ ગઈ હતી.
તારી.
હવે પાછા ફરી બગડે તો મને જ બોલાવજો.
મોહણિયા, તને બોલાવીશું? હે, આ મેં ફરી નહીં દબાઈ દઈએ ટચ જઈને.
હા હા.